હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા?
ડુંગરો તો બનાવો. જો બનાવી મથુરભાઈ.
અમે જઈ રહ્યા છીએ મિત્રો સાથેધરોઈ ડેમ જોવા માટે. તો કોણ કોણ છે જોઈ લ્યો. અમારી સાથે આ મારા મિત્ર અશોકસિંહ,
હેલો, જય માતાજી, કેમ છો મિત્રો?
આ મારા નટુબા.
જય માતાજી, જય ભવાની.
તો દોસ્તો,
હવે શિવપ્રમ ફરવું છે.
અમે જઈ રહ્યા છીએ Dharoi ડેમ જોવા માટે અને આ અમારો પહેલો બ્લોગ છે, તો અમને સાથ અને સહકાર આપવા વિનંતી છે. અમે અત્યારે વડનગરથી નીકળ્યા છીએ. હવે
જગાપુરા પહોંચ્યા છીએ.
ત્યાં જઈ અને અમે કદાચ નાશું ડેમની અંદર, નાવા જેવું લાગશે તો.
ગરમી વધારે પડે છે, ગરમીના લીધે.
તરતો આવડતું નથી, તરતો આવડતું નથી.
હા,
તરતો કોણ કોણ આવડે? તમને આવડે તરતા?
ના ભાઈ ના, હું બીક લાગે, ભૂસકા મારીશું ભાઈ.
હમ તમને તરતા આવડે?
ઓહો, મને તો આવડે.
એવું મન નહીં આવડતું.
હા.
મને પહેલાં આવડતું પણ હવે ભૂલી ગયો છું. પહેલાં નહેરમાં નાતા ને
મજા આવશે હો. અત્યારે બધી બહુ પબ્લિક આવે છે નાહવા માટે.
ડેમમાં નાવા.
આવો, અત્યારે તો શું કહેવાય, આ
તો ફાઇનલી અમે નીકળી તો ગયા છીએ ડેમ જોવા માટે
લોકો રિસોર્ટોમાં જોઈએ છે, પછી આ
અહીંથી.
વોટર પાર્કમાં, એના કરતાં સારા મારું નેચરલ.
હવે Dharoi ડેમ જઈ અને તમને બતાવીશું ત્યાંનું કેવું દ્રશ્ય છે, કેટલું પાણી છે. ત્યાં બહુ લોકો ડેમની અંદર નાહવા આવતા હોય છે. ચલો તો મળીએ છીએ Dharoi ડેમ.
તો કટ થઈ જાય.
ફાઇનલી અમે
તારંગા પહોંચવા આવ્યા છીએ.
તારંગા પહોંચવા આવ્યા છીએ. મસ્ત રળિયામણા ડુંગરાઓ દેખાવા માંડ્યા છે.
આ તારંગાનો ડુંગરો હવે
અંબાજી જતો રોડ, આ રોડ ખેરાલુથી અંબાજી જઈ રહ્યો છે મિત્રો.
કામકાજ ચાલુ છે રોડનું,
અને અહીંયા ફોર લેન બનવાનું કામ ચાલુ છે.
ચાલુ છે.
ફાઇનલી હવે Dharoi ડેમથી લગભગ 8 કિલોમીટર બાકી છે. કેટલું સુંદર મસ્ત મજાનું દ્રશ્ય, કુદરતી સૌંદર્ય દેખાઈ રહ્યું છે.
કુદરતના ખોરે, કુદરતના સાનિધ્યમાં જઈ રહ્યા છીએ. આગળ ભેંસ ગાડીમાં ભરેલી છે, વેચાતી ભેંસ લઈ જાય છે.
ભેંસ લીધા ગાડીમાં.
નાગોરી ભેંસ છે, મેહોણી ભેંસ છે.
અહીંયા આપણે કેમ્પ કરીએ છીએ. અંબાજી પદયાત્રા માટે કેમ્પ અહીંયા કરીએ છીએ દર વર્ષે. એ જગ્યા છે આ તારંગા ટેમ્પલ. હવે તારંગાનું રેલવે સ્ટેશન છે.
સુંદર મજાના ડુંગરો.
અમારી સાથે નટુભા બારડ છે, પણ એ બોલતા નહીં.
ફરી એકવાર રમણીય વાતાવરણના દર્શન કરાવી દઉં. મસ્ત ડુંગરો દેખાય છે.
મિત્રો, અમે ટીંબા ગામે પહોંચવા આવ્યા છીએ. ટીંબાથી આ એક રસ્તો જાય છે સીધો તારંગા ટેમ્પલ ઉપર, જ્યાં જૈન દેરાસર છે પાર્શ્વનાથ ભગવાનનું. સીધો રસ્તો જાય છે Dharoi dam.
Dharoi dam.
અમે ધરોઈ ના, આ તારંગા ટેમ્પલ ઉપર જાય, ડુંગરો ઉપર.
આ Dharoi ડેમ ના જાય આ રોડ? તો ધરોઈ ડેમનો રસ્તો આ રીતના જ પડે છે ને?
બોલો, આ મંદિર શીતળા માતાનું મંદિર છે. સરકારે એટલી જગ્યા છોડી દીધી માતાજીના મંદિર માટે. શિયાળો ઉનાળો છે, ગરમીનું વાતાવરણ, પણ વરસાદ આવવાથી મસ્ત લીલુંછમ વાતાવરણ લાગે છે. ડુંગરા હરિયાળા લાગે છે. આ રોડનું કામકાજ ચાલુ છે મિત્રો. રોડનું કામકાજ ચાલુ હોવાથી અત્યારે એવું લાગી રહ્યું છે અમને કે ખરેખર કંઈક અલગ જ જગ્યાએ આપણે જઈ રહ્યા છીએ. અને આ અંબાજી જઈએ છીએ ખબર જ નહીં પડતી દરરોજ જઈએ છીએ. જગ્યા ખુલ્લી કરવાથી આખું લોકેશન જ બદલાઈ ગયું છે એમ. બહુ જોરદાર છે. આજુબાજુ ખેતરો છે, બાજુ ડુંગરા છે. નટુજી બારડ ગાડી ચલાવું છું. શૈલેન્દ્રસિંહ પરમાર ઉર્ફે જમાદાર. ચાલુ.
ચલો મિત્રો, આગળ જઈ ધરોઈ બતાવશું.
કહેતો તો તૂટો.
ફાઇનલી અમે વાવ આવી ગયા છે. વાવ.
સીધો રસ્તો જાય અંબાજી.
વાવ સતલાસણા.
આ સીધો ધરોઈ જાય.
આ સીધો જાય રસ્તો Dharoi ડેમ.
મિત્રો, અમે આ ફોન કરો.
ફાઇનલી મિત્રો, અમે Dharoi ડેમ પહોંચી ગયા છીએ.
Dharoi ડેમ આવી ગયા છીએ અમે. Dharoi ડેમનો મસ્ત નજારો જોવો. બધું બાંધકામ ચાલુ છે અત્યારે મિત્રો. કન્સ્ટ્રક્શનનું કામકાજ ચાલુ છે અત્યારે. આ બધી નવી નવી ઓફિસો.
આ રોડ બને છે?
આવું બને છે, કંઈક મસ્ત બને છે. ઉપર Dharoi ડેમ ઉપર જવાનો રસ્તો બને કું.
એ તો ગાર્ડન બને.
ગાર્ડન બનાવવું છે.
હોટલો ને આવું તો જે
હોટલો, ગાર્ડન ને બધું. આ ડેમ, Dharoi ડેમ આવી ગયો.
સામે દેખાય ડેમ.
સીએનજી પંપ બન્યો કે પેલો ચાર્જિંગ પંપ બન્યો? ચાર્જિંગ વાળો.
આ ડેમ.
આ ડાયરેક્ટ રસ્તો બને.
આ રસ્તો ક્યાં જાય છે?
આપણો ડાયરેક્ટ
નદીમાં.
નદીમાં?
ના.
તો?
ઠેઠ ખેરાલુ.
ખેરાલુ ડાયરેક્ટ સીધો વચ્ચે. આજે ગુજરી નહીં ભરાઈ નહીં?
આપણે ડેમના નીચે જઈએ છીએ.
આ રસ્તો ડેમના નીચે જાય.
આ રસ્તો ડેમથી નીચે જાય, નદીની અંદર થઈને.
આ ડેમના આજુબાજુ રિવરફ્રન્ટ બનવાનું કામકાજ ચાલુ છે.
ચલો, હવે આ સાબરમતી નદી આવી ગઈ. આ દેખાય સાબરમતી નદી.
સાબરમતી નદી. આ રિવરફ્રન્ટનું કામકાજ ચાલુ છે.
સાબરમતી નદી, રિવરફ્રન્ટ ગાર્ડન.
ડેમ.
તો સાઈડમાં કરવાની હતી ગાડી.
રિવરફ્રન્ટનું કામકાજ ચાલુ છે અત્યારે. બહુ જોરદાર કામકાજ થઈ રહ્યું છે. જીબીએનનું કામકાજ પણ ચાલુ છે. હવે અમે તો ભાઈ ડીસા ગીબીએનનું કામકાજ કરીએ છીએ. આ ભરાય ને પેલા પથ્થર ભર્યા ને એ રીતનું.
હા, તો ફાઇનલી મિત્રો, અમે Dharoi ડેમ ખાતે આવી ગયા છીએ.
પહોંચી ગયા છીએ.
આ સામે દેખાય તે Dharoi ડેમ છે. એ આ બાજુ આ દેખાય Dharoi ડેમ છે.
આ બાજુ લોકો નદીમાં નહીં રહ્યા છે.
આ સાબરમતી નદી. આ સાબરમતી નદીમાં લોકો નાહે છે, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો. અમે નાહવાના હતા પણ કશું લાયા નહીં, એટલે અમે નાહવાનો મેળ નહીં પડે. નદી છે, પાછળ દેખાય નદી. આવા મિત્ર અશોકસિંહ.
જય માતાજી મિત્રો, Dharoi ડેમે આવી જાય છીએ. Dharoi ડેમમાં નાહવાનું વિચારીએ છીએ.
એક કે દરવાજો ખુલ્લો નહીં નહીં ડેમનો?
નથી, હા.
થોડું થોડું પાણી નીકળે.
પાણી આવે થોડું થોડું.
આ ગાડી અમારા નટુબાની છે, ક્રિએટા ગાડી. આ ગાડી લઈને અમે આવ્યા છીએ Dharoi ડેમ ફરવા માટે. અને પાછળ દેખાય છે, અહીંયા પહેલાં બહુ દુકાનો હતી આ બાજુ, અત્યારે નથી. પાછળ કન્સ્ટ્રક્શનનું કામ ચાલે છે રિવરફ્રન્ટનું. તો ચલો, હવે આગળ જઈએ, તમને બતાવીશ. વિડીયોમાં મારી સાથે બની રહેજો. હા દોસ્તો, તો અમે હવે આવી ગયા છીએ Dharoi ડેમની અંદર. આ દેખાય પાણી, એ બધો Dharoi ડેમ છે.
હેલો મિત્રો, જય માતાજી. આ નાવડીઓ બધી ઊંધી પાડી છે. હા,
આ મત્સ્ય ઉદ્યોગનું અહીંયા સેન્ટર છે. આની પર લાકડાના એ બનાવી અને એનાથી અને ડેમની અંદર ઉતારતા હોય છે. આ નાવડી બનાવતા હોય આની. આ બધી નાવડીઓ અહીંયા પડી છે. Dharoi ડેમની અંદર છીએ અમે. પાછળ દેખાય Dharoi ડેમનો આ બધો એનો ભાગ છે. હું તમને બતાવું Dharoi ડેમ. એની અંદર આ લોકો અહીંયા આ નાવડીઓ છે નાની મોટી, આનાથી એ લોકો માછલી પકડતા હોય છે. તમે જોઈ રહ્યા છો આ બધી નાવડીઓ. આ નાવડી છે માછલી પકડવા માટેનું સાધન. કેટલું મસ્ત રમણીય વાતાવરણ છે અહીંયા, સુંદર નજારો. તો ચાલો હવે બીજી એક જગ્યા છે રમણીય, સુંદર, જોવાલાયક, તમને ત્યાં લઈ જઈએ.
ગાડી બંધ કરી.
હા, તો મિત્રો અમે આવી ગયા છીએ રિવરફ્રન્ટ જ્યાં ધરોઈનો બની રહ્યો છે ત્યાં. આ જે જગ્યા પર હું ઊભો છું અહીંયા રિવરફ્રન્ટ બની રહ્યો છે. સાબરમતીના બંને કિનારા ઉપર રોડ બની રહ્યો છે અને અહીંયા ફરવાલાયક, જોવાલાયક ગાર્ડન, બગીચા, મતલબ એ બધું બનશે. આ બાજુ સામેની સાઈડે સુંદર રમણીય પર્વત જોઈ શકો છો. આ મારા મિત્રો છે નટુઆ. મજા આવી ને ફરવાની?
હા, મજા જ આવે.
હા, Dharoi ફરવા હતા આજે મિત્રો સાથે. અમે સામે દેખાય એ આ બાજુ, હા, એ ઢાબા ઉપર અમે જમવાનું બનાવડાવ્યું છે. ત્યાં જમી અમે પછી રિટર્ન પરત ઘરે જઈશું.
બાજરીના રોટલા, સેવ ટામેટાનું શાક,
બાજરીના રોટલા અને સેવ ટમાટર અને રીંગણનું ભરથું, આ બધું ઓર્ડર આપ્યો છે અમે.
રીંગણનું ભરથું કરી.
તો અચૂકથી તમે ચોક્કસ અહીંયા અત્યારે નહીં તો કમસે કમ 6 મહિના પછી આ બાજુ જોવાલાયક નજારો બની જશે. આ રિવરફ્રન્ટ તૈયાર થઈ જશે, નદીની બંને બાજુ રોડ તૈયાર થઈ જશે, એટલે મજા આવશે.